ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભદાન, શ્લોક સંખ્યા 20. અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. યામ જેને, આશ્રિત્ય આશ્રય રહીને, ઇન્દ્રિયો ઇન્દ્રિયો, આરાતીન દુશ્મનો, દુર્જયાન જીતવી મુશ્કેલ, ઇતર આશ્રમે ગૃહાશ્રમ સિવાયના બીજા આશ્રમો વડે, વયમ અમે, જયેમ જીતી શકીએ છીએ, હે લાભી સહજપણે, દસ્યુન ડાકુઓને, દુર્ગપતિઃ કિલ્લાનો સેનાપતિ, યથા જેમ. જેમ કોઈ અનુવાદ ભાવાર્થ, જેમ કોઈ કિલ્લાનો સેનાપતિ આક્રમણ કરનાર લૂંટાઓને સહેલાઈથી જીતે છે, તેમ ગૃહસ્થ મનુષ્ય પત્નીનો આશ્રય લઈને અન્ય આશ્રમોમાં રહેલા માટે દુર્જય એવી ઇન્દ્રિય ઉપર વિજય મેળવે છે. ભાવાર્થ, બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ આશ્રમ, આ ચારેય આશ્રમો પૈકી ગૃહસ્થાશ્રમી મનુષ્ય વધુ સુરક્ષિત હોવાનું જણાય છે. શરીરની ઇન્દ્રિયોને દેહરૂપી કિલ્લાના લૂંટારા ગણવામાં આવી છે. પત્ની કિલ્લાની રખેવાળ ગણાય છે. જ્યારે જ્યારે દેહ ઉપર ઇન્દ્રિયનું આક્રમણ થાય છે ત્યારે ત્યારે શરીરને જમીનદોસ્ત થઈ પાયમાલથી બચાવનાર પત્ની જ હોય છે. દરેક મનુષ્ય માટે કામવાસના અનિવાર્ય હોય છે, પરંતુ એક જ સ્ત્રીને પત્ની માની તેમાં જેનું મન સ્થિર થયું હોય તે મનુષ્ય ઇન્દ્રિયો રૂપી શત્રુના જોરદાર હુમલાથી બચી જાય છે. સારી પત્ની ધરાવનાર મનુષ્ય કુમારી કન્યાઓને ભ્રષ્ટ કરી સમાજમાં ગડબડ પેદા કરતો નથી. સ્થિર પત્ની વિના મનુષ્ય પહેલા દરજ્જાનો વ્યભિચારી બને છે અને સમાજને ઉપદ્રવકારી નીવડે છે, સિવાય કે તે સંસ્કાર પ્રાપ્ત બ્રહ્મચારી, વાનપ્રસ્થ કે સંન્યાસી હોય. જો બ્રહ્મચારીને કુશળ ગુરુ દ્વારા કઠોર અને પદ્ધતિપૂર્વકની કેળવણી ન મળે તથા તે આજ્ઞાકારી શિષ્ય ન હોય તો એ કહેવાતો બ્રહ્મચારી કામવાસનાનો ભોગ અચૂક બનશે. અધપતનના એવા ઘણા દાખલા છે. વિશ્વામિત્ર જેવા મહાન યોગી પણ પતન પામ્યા હતા, પરંતુ પતિવ્રતા પત્નીને લીધે ગૃહસ્થ સુરક્ષિત રહે છે. જાતીય જીવન એ ભૌતિક બંધનનું કારણ છે અને તેથી ત્રણ આશ્રમોમાં તે નિષિદ્ધ છે. માત્ર ગૃહાશ્રમમાં જ તેની છૂટ છે. પ્રથમ કક્ષાના બ્રહ્મચારી, વાનપ્રસ્થો અને સંન્યાસીઓ ઉત્પન્ન કરવા માટે ગૃહસ્થ જવાબદાર છે.
ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આજનો શ્લોક છે 20. યામા સ્ત્રીએ ઇન્દ્રિયાતિ દુર્જયાન ઇતર આશ્રમે વયમ જયમ હેલાભી દસ્યુન દુર્ગપતિ હતા. સંધ્યાકાળે દીતિનું ગર્ભધાન. ભાગવતમ ભગવાનની ભક્તિ તરફ લઈ જાય છે. એમાંથી બધું કર્મકાંડ કાઢી નાખ્યું છે, છતાં પણ ભાગવતમ આપણને એવા ઉપદેશ આપે છે કે જે દ્વારા જીવનું પતન નહીં થાય, જીવ પવિત્રતા જાળવી રાખે અને વર્ણને આશ્રમ પ્રમાણે એ જીવન વ્યતીત કરે, જેથી કરીને એ ભગવદ્ધામ જઈ શકે. અહીંયા સ્ત્રીનું ઉદાહરણ આપેલું છે કે કઈ રીતે ગૃહસ્થ આશ્રમમાં રહીને, આપણે આગળ પણ જોયું શ્લોકમાં કે પતિ જે છે તે ભક્તિમાં પ્રગતિ કરી શકે અને જે પ્રબળ ઇન્દ્રિયો છે જ્યાં ભૌતિક જગતમાં વિચલિત કરી રહી, હા, ખાસ કરીને અત્યારે લોકો યૌન સુખને કામથી પ્રેરાય. જેમ અત્યારે નવરાત્રમાં આપણે જોઈએ છીએ, હું આવતો હોય તો આખી હાઈવે પર લાઈન લાગેલી તેવી રોંગ સાઈડ પર પર્વતપેટેથી ટ્રાફિક લઈને છેક ખરવરનગર સુધી લાઈન હોય છે એમ. એટલે સ્ત્રીનું કેટલું મહત્વ છે અને સ્ત્રી કઈ રીતે સુરક્ષિત રહી શકે છે, આશ્રમોનું શું મહત્વ છે, ચાર આશ્રમ.
એ આ શ્લોકમાં બતાવ્યું છે. શ્રીલ પ્રભુપાદ લખે, જેમ કોઈ કિલ્લાનો સેનાપતિ આક્રમણ કરનાર લૂંટારોને સહેલાઈથી જીતે છે, તેમ ગૃહસ્થ મનુષ્ય પત્નીનો આશ્રય લઈને અન્ય આશ્રમમાં રહેલા માટે દુર્જય એવી ઇન્દ્રિયો ઉપર વિજય મેળવી શકે છે. એટલે ચાર આશ્રમ છે: બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. અને ચારે આશ્રમો પૈકી ગૃહસ્થ આશ્રમી મનુષ્ય વધુ સુરક્ષિત હોવાનું જણાય છે, કારણ કે સતયુગમાં લોકો તપ કરતા હતા, ચરિત્રવાન હતા, સત્ય બોલતા હતા. પણ કલયુગમાં કલયુગના પ્રભાવ અને માયાના પ્રભાવમાં મનુષ્ય શું કરે છે? કોઈ વર્ણ કે કોઈ આશ્રમનું પાલન કરતો નથી. પ્રભુપાદ લખે છે ભાગવતમમાં કે બ્રાહ્મણના લક્ષણ શું હોય છે? સાતમા અધ્યાયમાં, સાતમા સ્કંદમાં, અધ્યાયમાં 21માં, સમોદમસ્તપઃ શૌચમ સંતોષ ક્ષાર્તિરાર્જવમ જ્ઞાનમ દયા ચચ્યુતાત્મતમ સત્યમ ચ બ્રહ્મ લક્ષણમ. મન કા સંયમ, ઇન્દ્રિયનો સંયમ, તપસ્યા, પવિત્રતા, સંતોષ, ક્ષમાશીલતા, સરળતા, જ્ઞાન, દયા, સત્ય તથા ભગવાનને પ્રતિ પૂર્ણ આત્મસમર્પણ, આ બ્રાહ્મણના લક્ષણ છે. અને આ જે લક્ષણો છે તે વાસ્તવિક બ્રાહ્મણ કહેવાય. અને કળિયુગમાં આપણે જોઈએ કે આ લક્ષણ બ્રાહ્મણમાં નહીવત છે, નહીવત એમ. જે વાસ્તવિક ભગવાનને શરણાગત છે અને જે આ ગ્રંથો, પ્રામાણિક ગ્રંથોનું પાલન કરી રહ્યા છે, હા, તે બ્રાહ્મણ તરીકે આપણને જોવા મળે. ક્ષત્રિયનું લક્ષણ આપ્યું છે આ જે છે તે શૌર્ય વીર્ય ધૃતિસ્તસ્તે જસ્ત્યાગચ્ચ આત્મજય ક્ષમા બ્રહ્મણ્યંતા પ્રસાદ ચ સત્યમ ચ ક્ષત્ર લક્ષણમ. युद्ध में प्रभावशाली, अजय, धैर्यवान, तेजवान तथा दानवीर होना, शारीरिक आवश्यकताओं को वश में करना, क्षमाशील होना, ब्राह्मण नियमों का पालन करना तथा सदैव प्रसन्न रहना और सत्यनिष्ठ होना, આ છે ક્ષત્રિયના લક્ષણ. તો અત્યારે આપણે જોઈએ છે કે સરકાર છૂટ આપી દે છે, હા, કે તમે જે પણ આ નવરાત્રિ છે, ગણેશ ઉત્સવ છે, કે તમે સવાર સુધી રમી શકો. હા, અને એમાં શું કરે છે? સ્ત્રીને સ્વતંત્રતા મળી જાય, કારણ કે બહુ ઓછા એવા મા બાપ હશે કે જે પોતાની પુત્રીને રોકતા હશે બહાર જવા માટે. હા, એટલે પવિત્રતા એની શું થાય છે? નષ્ટ થઈ જાય.
તો ક્ષત્રિયનું કાર્ય છે કે સત્ય બોલવું અને પ્રજાનું રક્ષણ કરવું, અને પદભ્રષ્ટ જે પ્રજા થાય છે તેને કઈ રીતે ધર્મના માર્ગે લઈ જવી. આ વાસ્તવિક ક્ષત્રિય એટલે કે જે દેશના રાજા છે એની નીચે જે શાસન કરે છે તે. અને આ રીતે રાજા શાસન કરે છે વર્ણને આશ્રમ પ્રમાણે, શાસ્ત્ર પ્રમાણે, તો પ્રજા સુરક્ષિત રહે છે અને વાસ્તવિક સુખી થઈને ભગવત પરાયણ થાય. પણ એનાથી વિરુદ્ધ છે એટલા બધું શું કરે છે, અનેક રીતે લોકો નરકના ભોગ બની રહ્યા છે, નરક તરફ પ્રયાણ કરી રહ્યા છે, અને દુઃખી થઈ રહ્યા છે, અને આપણે સુખની ઈચ્છા કરીએ છીએ. તો આ રીતે ખાસ કરીને નવરાત્રામાં સ્ત્રીઓની પવિત્રતા નષ્ટ થાય. હા, કારણ કે કોઈ પવિત્રતા જ નથી રહેતી ને. પિક્ચરના નામે ગીતો ગવાય છે. આપણે અહીંયા બધાને કહીએ કે મંગલા આરતીમાં આવો, પણ ત્યાં જો આરતી પણ થતી હશે તો આરતીમાં કોઈ ઉપસ્થિત નહીં હશે, બધા તૈયાર થઈને. એટલે આ કળિયુગનો પ્રભાવ છે. હા, એટલે પ્રભુપાદ લખે છે કે સ્ત્રીનું કેટલું મહત્વ છે. એટલે એક સ્ત્રીને સેનાપતિ સાથે સરખાવી છે. જેમ કોઈ કિલ્લાનો સેનાપતિ આક્રમણ કરનાર લૂંટારાઓને, આક્રમણ કરનાર લૂંટારા એટલે કે ઇન્દ્રિયો, હા, એ ઇન્દ્રિયોને સહેલાઈથી જીતે છે, તેમ ગૃહસ્થ મનુષ્ય પત્નીનો આશ્રય લઈને અન્ય આશ્રમમાં રહેલા માટે દુર્જય એવી ઇન્દ્રિયો પર વિજય મળે. એટલે ઇન્દ્રિયો પર જે કાબુ મેળવે છે, હા, તે શું કરે છે? ભક્તિ તરફ આગળ વધી શકે અને વાસ્તવિક એ જાણી શકે છે કે મનુષ્ય દેહ મને શેને માટે મળેલો છે અને મારે આ જે ઇન્દ્રિય છે એ ઇન્દ્રિયનો ઉપયોગ મારે કઈ માટે કરવાનો, આ ઇન્દ્રિયોને કઈ સેવામાં લગાવવું કે જેના દ્વારા મારું પતન ન થાય અને મારો પુનર્જન્મ નહીં થાય. અને અથોસો બ્રહ્મ જિજ્ઞાસા, ત્યારે મનુષ્ય વિચારી શકે છે કે વાસ્તવિક મારું કર્તવ્ય શું છે અને હું કોણ છું. અને એ આ બધું વ્યવસ્થિત ચાલે, મનુષ્ય સ્ત્રી પદભ્રષ્ટ નહીં થાય, એ માટે આ ચાર આશ્રમ અને ચાર વર્ણ બનાવેલા પ્રભુપાદે. પ્રભુપાદ લખે છે, શરીરની ઇન્દ્રિયોને દેહરૂપી કિલ્લાના લૂંટારા ગણવામાં આવી છે, પત્ની કિલ્લાની રખેવાળ ગણાય છે. જ્યારે જ્યારે દેહ ઉપર ઇન્દ્રિયોનું આક્રમણ થાય છે ત્યારે ત્યારે શરીરને જમીન દોસ્ત થઈ પાયમાલથી બચાવનાર પત્ની જોઈ છે. હવે કઈ રીતે પત્ની હોય છે? અહીંયા પ્રભુપાદ લખે છે કે દરેક મનુષ્ય માટે કામ વાસના અનિવાર્ય હોય છે, પરંતુ એક જ સ્ત્રીને પત્ની માની તેમાં જેનું મન સ્થિર થયું હોય તે મનુષ્ય ઇન્દ્રિયો રૂપી શત્રુના જોરદાર હુમલાથી બચી જાય છે. હા. એક સ્ત્રી છે, એક પુરુષ છે, હા, અને ગૃહસ્થ જીવન જીતી રહ્યા છે. અને એ માટે જ આ ગૃહસ્થ જીવનમાં જે આપણે જીવી રહ્યા છે, અને ગૃહસ્થ જીવન એક આશ્રમ એ માટે કહેવામાં આવે છે કે પત્ની પતિને ભક્તિમાં સહાયતા કરે છે. જેમ પ્રભુજીએ કીધું કે પત્ની અર્ધાંગિની છે, અડધું જે પણ આપણું પુણ્ય જે પણ કાર્ય છે તેની સહભાગી બને છે. તો આ વાસ્તવિક ગૃહાશ્રમ છે. હા, એક છે ગૃહમેઘી. ગૃહમેઘી એટલે કે ઇન્દ્રિયનો ભોગ કરવો, કે પોતાની પત્નીને ઇન્દ્રિયનું સાધન માનીને એનો ઉપયોગ કરવો, આ બધા ગૃહમેઘી છે. પણ વાસ્તવિક માટે ગૃહાશ્રમ આ બનાવ્યો નથી. અને જે પણ સંતાનો ઉત્પન્ન થાય છે, પહેલાં આપણે જોઈએ છે આ આધુનિક વિજ્ઞાન એટલું બધું આગળ વધી ગયું છે કે લોકોના વિચારોનો સમય જ નથી આપતા, લોકોને આ સમજવાની બુદ્ધિ પણ નથી, કારણ કે બુદ્ધિ પણ એટલી ભ્રષ્ટ થઈ ગઈ છે કે આના પર ધ્યાન દોરવું પણ એ લોકો માટે અશક્ય છે, શક્ય નથી. કારણ કે પાપ વૃત્તિ એટલી વધી ગઈ છે, ચેતના એટલી દૂષિત થઈ ગઈ છે કે આના પર એ લોકો ધ્યાન જ નથી આપી શકતા. અને આ બધું એ લોકો શું કહે છે કે કાલ્પનિક છે, અત્યારે જીવી લો પછી કોણે જોયું છે, એમ કરીને આ સમાજમાં વર્ણશંકર નામે જ બધી પ્રજા ઉત્પન્ન થાય છે. એટલે સ્ત્રી અને પુરુષ જ્યારે ભગવાનની શરણમાં હોય છે ત્યારે ભગવાન એને બુદ્ધિ પ્રદાન કરે છે. અને ઉપરાંત લખે છે કે સંતાન માટે પણ આ ગૃહસ્થ આશ્રમ એ માટે છે કે માત્ર ગૃહાશ્રમમાં જ તેની છૂટ છે. પ્રથમ કક્ષાના બ્રહ્મચારી, વાનપ્રસ્થો અને સંન્યાસીઓ ઉત્પન્ન કરવા માટે ગૃહસ્થ જવાબદાર છે. એ ગૃહસ્થને એક જવાબદારી સોંપેલી છે કે તમે સંતાન પણ ઉત્પન્ન કરો તો એ એવા ઉત્પન્ન થાય કે ભક્તિપરાયણ હોય. હા, ગુરુકુલ જાય, ગુરુકુલથી એ શિક્ષા ગુરુથી પ્રાપ્ત કરી આવે, ભગવત ભક્તિ દરેક રીતનું જ્ઞાન એને આપવામાં આવે છે. અને ગુરુની ઈચ્છાથી જ્યારે શિષ્ય કહે છે મારે હવે ગૃહસ્થ આશ્રમમાં મારે પ્રવેશ કરવો છે, મારી ઈચ્છા છે, ત્યારે ગુરુ એને આજ્ઞા પ્રદાન કરે છે કે સારું, ત્યારે ગૃહસ્થ જીવન આગળ વધારે છે. હા, એક પતિ પત્ની બનીને. અને જે બ્રહ્મચારી બનવા માંગે છે એ આ ગુરુ કહે છે કે તમે બ્રહ્મચારી આશ્રમનું પાલન કરો, તો એ બ્રહ્મચારી આશ્રમનું પાલન કરે છે. તો આ રીતે એને કેળવવામાં આવે છે, જેથી કરીને એ કેળવણી દ્વારા એ જ્યારે ગૃહસ્થ જીવનમાં આવે છે તો એનો ઉદ્દેશ્ય એ જ હોય છે કે મારી ઇન્દ્રિયો હું એ રીતે ભગવાનની સેવામાં લગાવું છું કે જે પણ સંતાન થાય તે અમે જે આચરણ કરેલું છે તે જ આચરણ આ પરંપરા દ્વારા આગળ ચાલે. એમ.
એટલે આ એક ગૃહસ્થ આશ્રમની આ જવાબદારી થઈ. ગૃહસ્થ આશ્રમ એ માટે નથી કે ઇન્દ્રિય ભોગ કરવો, સંતાન ઉત્પન્ન કરવા. અત્યારે કળિયુગમાં વિશેષ કરીને સંતાનની ઉત્પત્તિ એ માટે જ થાય છે, હજી સંતાન ઉત્પન્ન નહીં થયા હોય એ પહેલાં જ અને ગર્ભમાં હોય પહેલાં જ પ્લાનિંગ થઈ જાય કે આ ડૉક્ટર બનશે, એન્જિનિયર બનશે, સીએ બનશે, મોટો બિઝનેસમેન બનશે. તમે સમજ્યા? તો એ કોઈ જવાબદારી નથી લેતા અને જવાબદારી સમજતા નથી. એ લોકોની એટલી જ જવાબદારી છે કે આ સંતાન મેં ઉત્પન્ન કર્યું છે અને આ ખૂબ ખૂબ પૈસા કમાય અને અમે ઇન્દ્રિય ભોગ કરીએ. એટલે શાસ્ત્રને આખું વિરુદ્ધ થઈ ગયું. અને 84 લાખ યોની એ ફરે, એને ખબર જ નથી કે આ મનુષ્ય દેહ મને આપવામાં આવ્યો છે એ ગૃહસ્થની જવાબદારી માટે અને ભગવાનની સેવા માટે છે. ગૃહસ્થ આશ્રમ પણ ભગવાનની સેવા માટે છે. આપણે ઇસ્કોનના ભક્તો જોઈએ છે, ચાર નિયમોનું પાલન કરી રહ્યા છે, હા, ભગવાનનો પ્રચાર કરી રહ્યા છે, પોતાના જે સંતાનો હોય છે તેનો પ્રયાસ કરી રહ્યા છે કે ભાઈ પણ ભક્તિમાં આવે, હા, અને એ પણ આ રીતે આગળ હતો. આ વાસ્તવિક શ્રીલ પ્રભુપાદે જે શાસ્ત્રમાં વર્ણન આશ્રમનું જે મહત્વ સમજાયું છે, હા, તે અહીંયા પ્રભુપાદ પ્રસ્તુત કરે કે વાસ્તવિક એક ગૃહસ્થ આશ્રમ કઈ રીતે જીવવું જોઈએ. પ્રભુપાદ લખે છે કે સારી પત્ની ધરાવનાર મનુષ્ય કુમારી કન્યાઓને ભ્રષ્ટ કરી સમાજમાં ગડબડ પેદા કરતો નથી. સ્થિર પત્ની વિના મનુષ્ય પહેલા દરજ્જાનો વ્યભિચારી બને છે અને સમાજને ઉપદ્રવકારી નીવડે છે. સારી પત્ની ધરાવનાર, સારી પત્ની એટલે કે જે શાસ્ત્રો નિયમોનું પાલન કરે છે, હા, ભગવદ્ ગીતા ભાગવતમ વાંચે છે, ધર્મને આધીન છે અને પતિ પણ એ રીતે એનું જીવન વિતાવે છે, તો આ સારી પત્ની ધરાવનાર મનુષ્ય જો એનું મન, એની ઇન્દ્રિયો એની કંટ્રોલમાં હોય છે, કારણ કે ભગવાનની શરણમાં છે. પત્ની પણ ભગવત ભક્તિ પરાયણ છે અને પતિ પણ ભગવત ભક્તિ પરાયણ છે. એટલે એની વિચાર અને ચેતના હંમેશા એ જ હોય છે કે કઈ રીતે હું ભગવાનને પ્રસન્ન કરું અને કઈ રીતે આ ગૃહસ્થ આશ્રમ છે એમાં રહીને મારું જીવન જે છે તે હું વ્યતીત કરું. હા, ગૃહસ્થ આશ્રમ, પછી વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ. એટલે આ કોન્સેસથી જ આ સારી પતિ પત્ની આ રીતે જીવન વ્યતીત કરે છે. પણ જો આ રીતે સારી પત્ની નથી, અહીંયા લખે કે સ્થિર પત્ની વિના મનુષ્ય પહેલા દરજ્જાનો વ્યભિચારી બને છે. એટલે જેની પત્ની ભક્તિમાં જ નથી, કદાચ સદાચારી હોઈ શકે છે, પણ અત્યારે વાસ્તવમાં કળિયુગમાં આપણે જોઈએ છીએ, અત્યારે આ નવરાત્રનું આપણે ઉદાહરણ લઈએ, હા, જે કુંવારી કન્યાઓ છે તે ઘરેથી નીકળી જ જાય છે, હા, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે. હા, અને ભોગ કોના બને છે? અહીંયા લખ્યું કે જે મનુષ્ય પાસે સ્થિર પત્ની નથી, હા, જેને જ્ઞાન જ નથી ધર્મનું, સદાચારી નથી, તો આ બધી જે કન્યાઓ છે તે શું કરે? એ વ્યભિચારી હોય છે પેલો વ્યક્તિ, અને સમાજમાં ઉપદ્રવ નીવડે છે, સિવાય કે સંસ્કાર પ્રાપ્ત બ્રહ્મચારી. હા, જે આવા વ્યક્તિ છે કે કેના સિવાય કે સંસ્કાર પ્રાપ્ત બ્રહ્મચારી, વાનપ્રસ્થ કે સંન્યાસી હોય, આ સિવાય જો એની પાસે સંસ્કાર નથી તો આખું શું કરે છે? વાતાવરણ દૂષિત કરી નાખે. અને એ વાતાવરણ લીધે જેને સ્ત્રીને સ્વતંત્રતા આપવામાં આવી છે, તો જે સંતાન પણ ઉત્પન્ન થાય છે તે પણ આ રીતે વ્યભિચારી વિચારના ઉત્પન્ન થાય. એની પાસે કોઈ શિક્ષણ નથી હોતું. કદાચ એ સાધુસંગ કરી નાખે, સાધુસંગ સાધુસંગ લય માત્ર સાધુસંગ સર્વસિદ્ધિ હોય. ભગવાનની કૃપાથી કદાચ સાધુસંગ કરી નાખે છે અને એને જ્ઞાન પ્રાપ્ત કરે છે તો એ આ જીવ બચી શકે. એટલે જો બ્રહ્મચારીને કુશળ ગુરુ દ્વારા કઠોર અને પદ્ધતિપૂર્વક કેળવણી ન મળે તથા તે આજ્ઞાકારી શિષ્ય ન હોય તો એ કહેવાતો બ્રહ્મચારી કામ વાસનાનો ભોગ અચૂક બનશે. એટલે ગુરુ મહારાજનું એક લેક્ચર છે, કાન ખીચો ગુરુ. એટલે હંમેશા ગુરુ જે છે તે કઠોર હોવા જોઈએ, હેવી હોવા જોઈએ, કે શિષ્યને શું કરે? શિક્ષા પ્રદાન કરી શકે. નહીં આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. હા, અને કળિયુગમાં આપણે જોઈએ જ કે અત્યારે શિષ્યની બોલાબાલી થઈ કે જેટલા શિષ્ય વધારે હોય, હા, કારણ કે ગુરુને પણ માલ જોતો હોય, ઐશ્વર્ય જોતું હોય, એટલે એ જે શાસ્ત્રમાં જે ઉપદેશ છે એ કઠોર વાણી બોલી શકતા નથી. અને શાસ્ત્ર કહે છે સંપ્રદાય વિહીણામ મંત્ર તે નિષ્ફળ. એટલે સંપ્રદાયમાં જે આચાર્ય છે એ ગુરુ દ્વારા જે શિક્ષણ આપણે પ્રાપ્ત કરીએ છીએ, હા, એ જ્ઞાન આપણે પ્રાપ્ત કરવું જોઈએ. અત્યારે બધું સંપ્રદાય બહારનું લોકો પ્રાપ્ત કરે, લોકોને ઐશ્વર્યમાં રસ છે કે ગુરુ એવા આશીર્વાદ પ્રદાન કરે કે જેના દ્વારા જીવ ઇન્દ્રિય ભોગ કરે. હા, તો એવા ગુરુ દ્વારા કદા પણ શિષ્ય આજ્ઞાકારી રહી શકશે નહીં. જ્યારે ગુરુ હેવી હોય છે ત્યારે જ શિષ્ય આજ્ઞાકારી થાય છે, અને એ આજ્ઞાકારી શિષ્ય આ રીતે ગુરુની આજ્ઞાનું પાલન કરીને આ ચાર આશ્રમમાં કઈ રીતે એને આગળ વધવું તે શું કરે છે, એ વધી શકે છે આગળ. એટલે આ રીતના ગુરુ હોય છે. એટલે આ શ્લોકમાં પ્રભુપાદે એક સ્ત્રીનું કર્તવ્ય શું છે, હા, એક પતિનું કર્તવ્ય શું છે, પતિ કેવા હોવો જોઈએ, સ્ત્રી કેવા હોવો જોઈએ. અને જો સ્ત્રી અને પતિ ભક્તિ નથી, ભક્તિમાં નથી, હા, તો એ વ્યભિચારી તરફ આગળ વધી શકે છે. એટલે નાનપણથી, બાળપણથી સંતાનોને, આપણા પુત્ર હોય કે પુત્રી, એને કઈ રીતે શિક્ષણ આપવું, કોનો સંગ કરાવો કે જેના દ્વારા એનું વાસ્તવિક કલ્યાણ થાય, એ અહીંયા પ્રભુપાદ બતાવે કે આ રીતે પહેલાં આ રીતની વ્યવસ્થા હતી સમાજમાં, પણ ધીરે ધીરે જેમ ભગવાનના ધરતી પરથી પ્રયાણ થઈ ગયા અને કળિયુગનું આગમન થયું, કળિયુગ ત્યાં સુધી પ્રભાવ નહીં નાખી શકતો હતો. ભગવાન હતા ને કળિયુગનું આગમન થયું હતું, પણ કળિયુગ કંઈ કરી નહીં શકતો હતો. પણ જેવા ભગવાન ગયા એટલે કળિયુગે એનું શું કર્યું, બધું ખેલ ચાલુ કરી નાખ્યો. એટલે વાસ્તવિક કળિયુગ શું છે, ગુણનો પ્રભાવ શું છે તે લોકો સમજી નથી શકતા. એમ જ સમજે કે અમે જે કરીએ છીએ, અમે જે ભોગ જે કરીએ છીએ એ જ સુખ છે, એનાથી વિશેષ સુખ આ દુનિયામાં કંઈ નથી. આ છે આજની વાસ્તવિક બુદ્ધિ. એમ પછી બરોબર લખે છે આગળ કે અધપતનના એવા ઘણા દાખલા છે. વિશ્વામિત્ર જેવા મહાન યોગીઓ પણ પતન પામ્યા હતા. વિશ્વામિત્ર, હા, એક મેનકા આવીને તપ ભંગ કરી નાખેલું, છતાં પણ વિશ્વામિત્ર સમજી ગયા હતા કે મારું તપ ભંગ થયું. પણ અત્યારે તો એવા કેટલાઓ ભંગ થતા હશે. હા, આ એક ઉદાહરણ આપ્યું છે. બાકી વિશ્વામિત્ર એક મહાન ઋષિ છે, પણ ઇન્દ્રને એવું હોય કે ભાઈ કોઈ તપ કરે ત્યારે કે આ મારું કંઈક છીનવા માંગતા હશે, એટલે કંઈક ને કંઈ એ ખેલ કર્યા કરે. પણ આ કળિયુગમાં તો માયાદેવી ડગલે ને પગલે આપણી આગળ પાછળ છે. હા, ભક્તો ઊંઘી રહે ક્યારેક, મંગળા આરતી નહીં થાય, લેટ થયા થાય. વિચાર કરો, ભક્તો પર એટલો પ્રભાવ છે, પણ જે ભક્તિમાં જ નથી, હા, જેને શાસ્ત્રનું જ્ઞાન જ નથી, જે અજ્ઞાન જ છે, તેની તો શું હાલત હશે. તો આ રીતે ઋષિઓનું પણ પતન થયું છે, તો આપણી શું અવસ્થા આ કળિયુગમાં. પરંતુ પતિવ્રતા પત્નીને લીધે ગૃહસ્થ સુરક્ષિત રહે છે. એટલે પતિવ્રતા પત્નીનું બહુ મહત્વ છે, જેને લીધે ગૃહસ્થ જીવન સુરક્ષિત રહે છે. એટલે આ બધા દાખલા આપવામાં આવે છે કે આ રીતે જીવન વ્યતીત કરવું છે અને આ રીતે આપણો સમાજ સુરક્ષિત રહેશે અને ભક્તિમાં આગળ વધશે. પણ અત્યારે ભક્તિનો પ્રચાર કરવાવાળા બહુ ઓછા છે, અને પ્રચાર પણ આપણે કરવા જઈએ છીએ તો પરમિશન પણ લોકો આપતા ખચકાય, પેલાની પ્રમુખને લેવી પડશે, આની લેવી પડશે, આમ સમજો. આ અજ્ઞાન છે. એટલે જ ઇસ્કોનના ભક્તો ઘરે ઘરે નીકળી, તમે એને વાંચો શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવતમ, એક શ્લોક વાંચો કે જેના દ્વારા જીવ છે જે સમજી શકે કે વાસ્તવિક આ કળિયુગમાં ભગવાનના પ્રચારનું કેટલું મહત્વ છે અને કેટલા જીવને આપણે બચાવી શકીએ, એ નથી સમજતા. હા, જાતીય જીવન એ ભૌતિક બંધનનું કારણ છે અને તેથી ત્રણ આશ્રમોમાં તે નિષેધ છે. જાતીય જીવન એ ભૌતિક બંધનનું કારણ છે અને અત્યારે આ જાતીય જીવન પર જ જોર આપવામાં આવે છે. યુટ્યુબ, મોબાઈલ, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, કારણ કે દરેકને ફોન આપી દીધા, ઇન્સ્ટ્રુમેન્ટ પણ એટલા સસ્તા કરી નાખ્યા કે સંતાનોને આપવામાં આવે છે એટલે એને બીજું કોઈ શિક્ષણની જરૂર નથી. મા બાપને પણ ખબર નથી હોતી કે છોકરાઓ શું જોઈ રહ્યા છે અને એને દ્વારા શું કરે છે એ લોકો એવા રસ્તા પર ચડી જાય છે કે મા બાપને પણ એને પાછા લાવતા માટે બહુ વિચાર કરવો પડે. અને પછી મા બાપ એમ કહે કે આને સત્સંગ કરાવો, આને કંઈક જ્ઞાન આપો. અને જ્યારે ભક્તો જાય છે કે આને સત્સંગમાં મોકલો તો કે જેને ભણવાનું છે, હા, એ આ વાંચશે કે આ વાંચશે. અને જ્યારે ઊંધે રવાડે ચડી જાય પછી કહે કે હવે આને રસ્તા પર લાવો. ભાઈ, તમને પહેલેથી કહે છે કે આને સાધુ સંગ કરાવો અને ભગવદ્ ગીતા વંચાવો અને શ્રીમદ ભાગવતમને એક શ્લોક વંચાવો. હા, તો નહીં વાંચવાનું કારણ છે. પ્રભુપાદના દિવ્ય પુસ્તકો એટલા દિવ્ય છે કે એનો એક શ્લોક, એનો એક અર્થ રોજ કોઈ જો વાંચે તો આ કાળના પ્રભાવ, કળિયુગના પ્રભાવ, માયાના પ્રભાવ ના બધા દોષોથી એ બચી શકે. એમ પ્રથમ કક્ષાના બ્રહ્મચારી, વાનપ્રસ્થો અને સંન્યાસીઓ ઉત્પન્ન કરવા માટે ગૃહસ્થ જવાબદાર છે. તો આ ગૃહસ્થ આશ્રમનું આખું મહત્વ, કેટલું મહત્વ છે. એક ગૃહસ્થ આશ્રમ ધર્મ પ્રમાણે આચરણ કરે છે જે અહીંયા પ્રભુપાદે આપ્યું છે, અને એક સ્ત્રી ભક્તિમાં હોય છે તો કેટલો મોટો લાભ છે. હા, પતિ તો કમાવા નીકળી જાય, ગૃહસ્થ જીવન એને ચલાવવાનું છે, પણ સ્ત્રી છે તે ગુરુ છે. જે પણ સંતાન છે ને ગુરુ સ્ત્રી છે, અને સ્ત્રી દ્વારા સંતાન સુરક્ષિત રહે છે. હા, એટલે બાળિકા જે નાની હોય છે ત્યારે પિતાના સંરક્ષણમાં રહે છે, એના વિવાહ થાય છે ત્યારે પતિના સંરક્ષણમાં રહે છે. હા, અને પછી પતિની રહી વાનપ્રસ્થ લઈ લે છે તો પુત્રના સંરક્ષણમાં રહે છે. આ આખી વ્યવસ્થા છે. અને અત્યારે એમ કહે કે સ્ત્રીને પુરુષના દરજ્જા બરાબર એને એ આપો, માન આપો એમ. તો આ રીતે કદા પણ સમાજ સુરક્ષિત નહીં થઈ શકશે. અને જે તમે સુખની ઈચ્છા કરો છો, હા, અને જેનાથી તમે બચવા માંગો છો, નશો, માંસાહાર, એ કદા પણ ઓછું નહીં થશે, ઉલટાનું આ વધ્યું જશે. કારણ કે આનો ભોગ કરવાથી બુદ્ધિ જ ભ્રષ્ટ થઈ જાય છે, તો સારો વિચાર એના મનમાં આવવાનો ક્યાંથી? એટલે ગૃહસ્થ આશ્રમ બહુ મહત્વની જવાબદારી છે. તો આ રીતે આપણે ગૃહસ્થ આશ્રમ શાસ્ત્ર પ્રમાણે વિતાવવું જોઈએ ગંભીરતાથી, જેથી કરીને આવનાર જે સમય છે તેમાં ભક્તોના જે વંશજ છે, પુત્ર છે, તે આ પ્રભુપાદનો પ્રચાર આગળ શું કરે, લાવી શકે, હા, ટકાવી રાખે. અને ભક્તો પ્રયાસ કરી રહ્યા દરેકે દરેક. વાસ્તવિકતા આ ગૃહસ્થ આશ્રમ બહુ મોટી જવાબદારી ના ભક્તો છે. અને પ્રભુપાદે એટલું મોટું જ્ઞાન આપ્યું છે આપણને. હા, નકર આપણને પણ ખબર નહીં હતી ગૃહસ્થ આશ્રમની. આપણે બી પૈસા કમાવા, લાવવા, મૂકવા, ફરવું, એનાથી વિશેષ આપણી જિંદગીમાં કંઈ નહીં હતું. પણ આજે આપણે અહીંયા પ્રભુપાદની કૃપાથી, પ્રભુપાદના શિષ્યની કૃપાથી આપણે અહીંયા બેસેલા ને આ સમજી શકીએ અને દરેક જીવ કરી શકે જો એ પ્રભુપાદની શરણ લઈ ને કૃષ્ણની શરણ લઈ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.